તો અમારે યુટ્યુબ યુટ્યુબ ને યુટ્યુબમાં જોતા રહેજો, અમારી ચેનલને નિહાળજો, સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરજો.
યુટ્યુબ યુટ્યુબ આહા. હા, સસ હા હા
સારો વિડીયો લાગે તો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરી નાખજો. હા હા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી આપણા નવા બ્લોગની અંદર. તો ફરી પાછા આપણે આવી ગયા છે વાડીએ, કેમ કે આપણે નીંદવાનો હતો કપા, એટલે આ બે ત્રણ પાટલા રહી ગયા હતા, એવડે આપણે લેવાના છે. તો મમ્મી લેવાનું ચાલુ કરી દીધું છે. તો હવે બન્યા રહ્યો બ્લોગની અંદર, આપણે એટલું બાકી છે એટલું ખડ લઈ લેવી. મિત્રો, આપણે બે સાહ કમ્પ્લીટ લેવાઈ ગયા છે આવડા, અને ઓલપાના બે બાકી છે આપણે, તો હવે એ લેવાના છે આપણે. અને પાણી બાટલો પડ્યો છે ઓલપા, એટલે આપણે ટી શર્ટ લેવા જવા છે પાણી બાટલો. એટલે હવે આપણે પાણી બાણી પીને પછી પાછું ચાલુ કરી દેવી. આ બે સાહ લેવાના, એ લઈને પછી આપણે છૂટા થવાના. તો બન્યા રહ્યો બ્લોગની અંદર. મિત્રો, આપણે પાણી કમ્પ્લીટ પી લીધું છે અને બાટલો ને એવું આપણે અહીં પડ્યું છે. તડકો ફૂલ લાગે છે, આજ તડકો વધારે છે. વરસાદ કાલ આવતો હતો પણ આજ કાંઈ છે નહીં, એટલે તડકો વધારે છે. હવે આપણે ઓલપાન વાડીએ જવાનું છે, તો બન્યા રહ્યો બ્લોગની અંદર. જઈએ આપણે કાબલા દાદા પાસે. મિત્રો, આપણે આવી ગયા છે કાબલા દાદાની વાડીએ અને દાદા આપણે હવે નીંદે છે, ખડ કાઢે છે. કેમ હાલે?
અરે મોજ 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 જ હોય ને.
એમ આખી વાડીમાં એકલા કાફી હો.
હા, આઠ વીઘાની સિંગ છે.
હા
અત્યારે આપણે ઝાડવા ખેંચી છે, તો હવે ભગવાને થોડા થોડા વાદળા રાખ્યા છે અને વરસાદ હવે વિદાય લીધી છે, તો હવે આપણે ઝાડવા ખેંચી લઈ, કાઢવાની થાય સિંગ તો આપણે ઉપાધિ નહીં.
હા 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 તો હા, ઝાકળ પડવા મને. હા, એટલે નડે ને. હા હા
અને વિવેકભાઈ આવ્યા છે, અમારો બ્લોગ બનાવે છે, એના થતી અમે બ્લોગ બનાવી છે.
હા હા હા
તો અમારે યુટ્યુબ યુટ્યુબ ને યુટ્યુબમાં જોતા રહેજો, અમારી ચેનલને નિહાળજો, સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરજો.
યુટ્યુબ યુટ્યુબ આહા. હા, સસ હા હા
સારો વિડીયો લાગે તો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક આપજો.
સબસ્ક્રાઇબ કરી નાખજો. હા હા હા
અને અમે અત્યારે ઝાડવા ખેંચીએ છીએ, તો હજી સાત સાત આઠ દી વયા જાહે.
હમ હા, કાઢવામાં એકલા કાપી.
એકલા રામ છે અને આઠ વીઘા.
કેટલા વીઘા છે? આઠ વીઘામાં એકલા કાપી. આપણે ચાર વીઘા છે તોય આપણે બે દડા મીંદી છે, એ એકલા છે, બોલો.
હા હા, તો આજે હજી ઝાડવાની શરૂઆત કરી છે ખેંચવાની, તો અત્યારે દસ પંદર પાટલા ખેંચ્યા છે અને આવું ખડ છે, કોક કોક ઝાડવું છે, તો ખેંચી લઈ તો આપણે શીંગ કાઢતી વખતે નડે નહીં અને શીંગમાં ખેંચે સારું રહે.
હા હમ હા હા હમ હમ નડે ને આડા નો આવે અને સિંગ કાઢવા મજા આવે. હા
હવે તો ભગવાનને જે આમાંથી આપવું હોય એ આપણને આપશે.
હા, ઈ તો હમ
આ છે બીજાની વાડી, પણ અમે રાખી છે ભાગવી.
હા, આપડે તો હા ભાગીદાર.
તો હવે છે ને શીંગ કાઢવાનો અમારો દિવાળી પછી હેતુ છે અને અમારે થોડુંક કામ છે, પણ હવે સાંજે નવો બ્લોક અમે બનાવશું.
તો આ દિવાળી પછી નીકળે. હા હા.
તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નિહાળજો, અને સારું લાગે તો લાઈક કરજો ને આગળ શેર કરજો.
મજા હા વાહ ભાઈ, હા હા.
જય અલખ ધણી.
તો મિત્રો બન્યા રહો બ્લોગની અંદર, આવીને આવી મોજ લેવા માટે આપણા વિડીયોને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો. તો મિત્રો આપણે હવે આવી ગયા છે આપણી વાડીએ અને હવે આપણે એક સાહ રહ્યો છે, મમ્મી નિંદા છે, એટલો લેવાનો છે આ એક સાહ, તો એટલો લઈ લઈ પછી આવી ઘર બાજુ. તો બન્યા રહ્યો બ્લોગની અંદર. મિત્રો આપણે ખડ બધું લેવાઈ ગયું છે કમ્પ્લીટ અને ચાર સાહી લેવાઈ જશે. હવે આપણે જઈએ છીએ ઘર બાજુ અને ઝટકો છે ચાલુ, એટલે આપણે હાથીકું લઈ લીધું છે. હવે ઊંચું કર્યું એટલે મમ્મી વહી જાય. તો બન્યા રહ્યો બ્લોગની અંદર, આપણે જઈએ હવે ઘરે. તો મિત્રો આપણે કમ્પ્લીટ ઘરે વહી આવ્યા છીએ અને હાથ પગ બાથ પગ આપણે ધોઈ નાખ્યા છે અને બેન તૈયારી કરે છે રાંધવાની. તો પછી આપણે હવે જમી લેવી, પછી મળીએ ડાયરેક્ટ બ્લોગમાં. તો બન્યા રહો બ્લોગની અંદર. મિત્રો વાગી ગયા છે છ અને આપણે આવી ગયા છીએ વાડીએ, કેમ કે આપણે હવે ગા દોવાની હતી એટલે આપણે વહી આવ્યા વાડીએ. તો હવે ડોલને એવું પાણી બાણી થોડુંક લઈ લેવી, પછી ગા ધોઈ નાખવી. તો બન્યા રહો બ્લોગની અંદર, ગા ધોઈ નાખવી આપણે. મિત્રો આપણે કમ્પ્લીટ વાળું પાણી કરીને મટે વહી આવ્યા છે, કેમ કે આપણે એક બ્લોગ નાનો મિની બ્લોગ ઉતારવાનો હતો એટલે બધા આવ્યા છે. તો હવે મિની બ્લોગ એક ઉતારી નાખવી, કેમ કે આપણે ચોટીલા જવાનું છે, એટલે જે કોઈને આવવું હોય એના માટે આપણે એક બ્લોગ બનાવવાનો છે. તો આવડા બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરવી છે, મળીએ નવા બ્લોગની અંદર.